સાંતલપુર તાલુકાના વેવા ગામ પંચાયત એકસો પાંચ મેગાવોટ સોલાર પ્લાન્ટ ની ગામ પંચાયતના વેરાના બાકી નીકળતા ત્રીસ લાખ રૂપિયા ન ભરતા તાલુકા વિકાસ અધિકારી સાંતલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચ શ્રી ઉપસ્થિતિમાં અંદર રિન્યુ પાવર સોલાર એનર્જી કંપની સોલાર પાવર પ્રોજેક્ટ ને પંચાયત નું બાકી નીકળતા વેરાના પૈસા ન ભરવાના કારણે સીલ મારવામાં આવેલ પંચાયત દ્વારા કંપનીને તેમજ માલિકોને વારંવાર અનેક નોટિસો આપવામાં આવી હતી કંપનીના માલિકો દ્વારા ગ્રામ પંચાયત નો વેરો ભરવા તૈયાર ન હોય ત્યારે તાલુકા વિકાસ અધિકારીના આદેશ અનુસાર ગ્રામ પંચાયત ના તલાટી કમ મંત્રી

એમને કહેવામાં આવ્યું કે ભાઈ તમારે જો વેરો ભરવાનો ના હોય તો તેના માટે કોઈ કાગળિયા કે કોઈ સરકાર સાથેનો કરાર રિન્યુ ઉપર એનર્જી છે તો ન ભરવા થતો હોય તો એનો સરકારનો કરાર કે ઇન્ડિયન સોલાર પોલિસીનો કોઈ નિયમ હોય તો અમને તાત્કાલિક જણાવો એમના દ્વારા કંઈ પણ જણાવવામાં આવ્યું નહીં અને પછી વીસ તારીખને એમને જાણ કરી લેટર આપ્યો સવારે એક સમય જ કાર્યવાહી શરૂ કરવામાં આવી અને બાવીસ ત્રણ બે હજાર ચોવીસ ત્રણ એમ સાંજે જપ્તીની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરવામાં આવી છે હવેથી જો આ એમને બાકી ત્રીસ લાખ જેટલો ગ્રામ પંચાયતનો પ્રોપર્ટી ટેક્સ

سانتل پور تعلقہ کے دیوال گاؤں میں استھت رینیو پاور جو سولر کمپنی ہے ان کو ہم نے سیل کیا ہے گرام پنچایت کے ہمارے جو آگے بان ہیں ہمارے سرپنچ تلاٹی اور جو بھی ڈیلیگیٹس ہیں وہ یہاں پر موجود ہیں تعلقہ پنچایت کی طرف سے تعلقہ وکاس ادھیکاری کے روپ میں میں یہاں پہ ہوں ان کو ہم نے بہت بار جو نوٹس دی تھی جس کے بارے میں ہمارے تلاٹی نے آپ کو بتایا اس کے بعد ہمارے خود نے بھی ان کو ایک نوٹس دی اور پھر بھی ان کے دوارا کوئی بھی ایسا آدھار یا ایسا کوئی بھی ثبوت ہمارے سامنے یہ نہیں پرستت کر پائے کہ جس کے مادھیم سے یہ ثابت ہوتا ہو کہ ان کو پراپرٹی ٹیکس نہیں دینا ہے اس لیے آج ہم نے کاریہ واہی کی ہے پنچایت دھارا کے ادینیم کے انوسار اور راج گارٹ نے اپنی سیل کے لیے